હાલ નવલી નવરાત્રિના માના ગુણગાન ગાવાના દિવસો ચાલી રહ્યા છે, ત્યારે G24 news ચેનલની ટીમ સૌરાષ્ટ્રના ભાવનગર પાસેના રાજપરા પહોંચી હતી, જ્યાં માં ખોડિયાર સાક્ષાત બિરાજમાન છે. તે માના દર્શન કરી હવે આપણે પણ જીવન ધન્ય બનાવીએ. હાલમાં શક્તિના ગુણગાન ગાવાના દિવસો એટલે આસો સુદ નવરાત્રિ. ત્યારે G24 news ચેનલની ટીમ સુરતથી સૌરાષ્ટ્રના ભાવનગર પાસે આવેલા રાજપરા પહોંચી હતી, જેમાં ખોડિયાર સાક્ષાત બિરાજમાન છે. તે માના દર્શન કર્યા હતા. નવરાત્રિ હોવાથી રાજપરામાં ખોડિયાર મંદિરને રંગબેરંગી લાઇટની રોશની તથા રંગબેરંગી ધજા પતાકા, એટલે કે કલરોના ધજા પતાકાથી ભવ્ય રીતે શણગારવામાં આવતું દેખાતું હતું. માઈ ભક્તો પણ મા ખોડિયારના દર્શન કરવા માટે દૂર દૂરથી આવતા દેખાતા હતા અને માનો જય જયકાર કરતા હતા. ચોમેર વૈદિક મંત્રોચ્ચાર સાથે હોમ હવનની સુવાસ ચારો તરફ ફેલાતા વાતાવરણ ખરેખર ધાર્મિકમય બની જવા પામ્યું હતું અને નાનેરાથી મોટેરા સુધીના લોકો માના દર્શન કરીને જીવનધની બનાવ્યું હતું. ત્યારે રાજપરા ખોડિયાર મંદિરના પૂજારી સુનિલ બાપુએ વધુ માહિતી G24 ચેનલને આપી હતી.
યા દેવી સર્વભૂતેષુ ખોડરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્તે નમસ્તસ્તે નમો નમઃ. આજે માતાજીનું નવરાત્રિનું પહેલું નોરતું અને પહેલો નોરતામાં માના ભક્તો ઉમટી પડે છે. માના પરચા અપરંપાર છે. માને અહીંયા રોજ નવરાત્રિમાં બધા પબ્લિકો દર્શન કરવા આવે છે. માની સૌ મનોકામના પૂર્ણ કરે છે અને માને પ્રસાદમાં લાપસી, સુખડી અને માનો જમણવાર પણ થાય છે અને માના ભક્તો બહુ સાત ઝાઝામાંથી ઉમટી પડે છે. અને અમે અહીંયા પૂજા ઓછા 1780થી પૂજાપાઠ કરીએ છીએ. અમારો પરિવાર અહીંયા બધા પૂજા કરે છે માતાજીની અને બધા ભક્તોની માં ખોડિયાર મનોકામના પૂર્ણ કરે. ખોડિયારમાં જય ખોડિયાર. માતાજીનો ઇતિહાસ એ છે કે મા ખોડલ આતાભાઈ ગોહિલને પ્રસન્ન થયા હતા. તેમને મા ખોડલે એક શરત રાખી કે જ્યાં તું આગળ આગળ ચાલીશ, હું પાછળ પાછળ આવું છું. માતાજીએ એક શરત આપી હતી કે જ્યાં તું પાછું વળીને જોશ ત્યાં હું બેસણા કરી જઈશ. તે આગળ આતાભાઈ ગોહિલ અને પાછળમાં ખોડિયાર ચાલ્યા આવતા હતા. આવતા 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 માને ઝાંઝરના અવાજ બંધ કરી દીધા અને તાતણિયા ધરા પાસે ઝાંઝરનો અવાજ બંધ કરી દીધો. આતાભાઈ ગોહિલને સંદેહ થયો તો માતાજીએ પાછું વળીને આતાભાઈ ગોહિલે જોયું, પણ માએ વચન આપ્યું હતું કે જ્યાં તું પાછું વળીને જોશ ત્યાં હું બેસણા કરી જઈશ. એટલે મા ખોડિયારે અહીં રાજપરા તાતણિયા ધરે માએ બેસણા કર્યા છે. જય માતાજી.
કમલપુરી બાપુ, રાજપરા ખોડિયાર મંદિર અમારું અહીંયા 1780ની સાલથી માતાજીની સેવા પૂજા કરતા આવીએ છીએ. અમારા વડવા પેઢીઓ દર પેઢીઓથી ચાલ્યું આવે છે અને મા દરેકની મનોકામના પૂર્ણ કરે છે. એમાં માની અહીંયા આટલું અસંખ્ય પબ્લિક છે કે દેશ વિદેશમાં પણ માતાજી બધાની માનતાઓ પૂર્ણ કરે છે. માને સાચા મનથી સંભાળો એટલે મા ત્યાં જઈને ઊભી રહે છે. જય ખોડિયારમાં. અહીંયા એવા પણ માતાજીના પરચા છે કે જે 50-50 વર્ષે મા એમને દીકરા દીકરા દીધેલા છે. એવી માની અસીમ કૃપાઓ છે અને અસીમ પ્રચા છે માતાજીના, અને મા બધાની મનોકામના પૂર્ણ કરે છે. જય ખોડિયાર. અને અહીંયા માતાજી સ્વયંભૂ સમાયેલા છે. માતાજીના ચાર ધામ છે, એમાં સૌથી મોટું માતાજીનું ધામ ગણાય છે કે માતાજી મુખ સ્વરૂપે અહીંયા દર્શન દેવા સમાયેલા છે. 1780ની સાલથી અમે અહીંયા પૂજા કરતા આવીએ છીએ, અમારા વડવાઓ. જય ખોડિયારમાં.
આમ નવરાત્રિના પહેલા નોર્તે સૌરાષ્ટ્રના ભાવનગર પાસેના રાજપરા ખોડિયાર મંદિરમાં માં ખોડિયારના દર્શન માટે માઈ ભક્તોએ ભીડ જમાવી હતી અને માના દર્શન કરીને જીવનધન્ય બનાવ્યું છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.